Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આપ તસવીરમાં દ્રશ્યમાન થાય છે એ રસ્તો છોટાઉદેપુરથી ઝોઝ તરફ, ઝોઝથી દેવગઢ બારિયા તરફનો રસ્તો છે. સુકેત નદી ઝોઝથી લગભગ બસો મીટર અંતરે, ઝોઝ બજારથી બસો મીટર અંતરે સુકેત નદી આવે છે. તે રસ્તાને એપ્રોચ જે એનો છે, રસ્તાનો પુલ છે, એ પુલ પાસે આ તે મોટો વિશાળ ખાડો પડી ગયેલો છે. આ આગેવાન છે સ્થાનિક, તે બતાવી રહ્યા છે કે કેટલાય લોકો અહીંયા પડે છે, વાગે છે, પણ તંત્ર જાગતું નથી. આ વિડીયો વાયરલ થયેલો છે ને વાયરલ વિડીયો મારી પાસે આવ્યો છે. તમે જુઓ કે લોકો રોષ કઈ રીતે વ્યક્ત કરી રહ્યા છે. આ જે કાર્યકર્તા છે તેઓ સ્થળ પર જઈને વિડીયો બનાવ્યો છે અને તમામ વોટ્સએપ ગ્રુપો, સોશિયલ મીડિયામાં એવો વાયરલ પણ કરેલો છે અને તેઓ પોતાની જે વાત કહી રહ્યા છે તે પણ લોક રજૂઆત છે કે અહીંથી પસાર થતા વાહનો કેટલી તકલીફો વેઠે છે, લોકો અંદર બેઠેલા હોય તો તેમને પણ કેટલી તકલીફો પડે છે. બાઇક સવાર છે તેઓ, ચારેક બાઇક સવાર પણ પડ્યા છે બે દિવસ દરમિયાનની અંદર, એટલે લોકો પરેશાની ભોગવી રહ્યા છે. તેઓ પણ શું કરી રહ્યા છે તે પણ સાંભળો.
બે દિવસ પહેલા ત્રણથી ચાર જણ અહીંયા પડ્યા, પણ કોઈ તંત્રને ખબર પડતી નથી. હવે કોઈક મરી જાયની રાહ જો તંત્ર બેઠું છે. તંત્રને ઉજાગર કરવાની જરૂર છે. આ ખાડા જુઓ તમે, આ કેટલા ઊંડા ખાડા છે. આ રોડની હાલત. આ ખાડા લઈ લે.
બરાબર કરે
મોકલ દે મારામાં, મેં તેરા ફરી.